વલસાડથી વડનગર વચ્ચે દૈનિક ઇન્ટરસિટી ટ્રેને સુરત રેલવે સ્ટેશન ખાતેથી કેન્દ્રીય રેલવે મંત્રી અને સુરતના સાંસદ દર્શનાબેન જરદોશે લીલી ઝંડી બતાવી છે. ઉત્તર ગુજરાતના લોકો મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાતમાં વસવાટ કરે છે, ત્યારે તેઓને વતન જવા માટે તકલીફ ન પડે તેને લઈને રેલવે વિભાગ દ્વારા ઇન્ટરસિટી ટ્રેનની શરૂઆત કરાઈ છે. વલસાડ વડનગર વચ્ચે દૈનિક ઇન્ટરસિટી ટ્રેનની શરૂઆત કરાઈ છે, જે ટ્રેનને સુરત રેલવે સ્ટેશન પર કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે લીલી ઝંડી બતાવી રવાના કરી હતી. આ ટ્રેન શરૂ થતાં સુરત અને દક્ષિણ ગુજરાતમાં વસતા ઉત્તર ગુજરાતવાસીઓને તેનો લાભ મળશે.
ખાસ કરીને વંદે ભારત ટ્રેન શરૂ થઈ અને વંદે ભારત ટ્રેન જે ફક્ત આત્મનિર્ભર તરફ આગળ વધતું આપણું પગલું અને એની અંદરની મિકેનિઝમની સાથે જ્યારે બુલેટ ટ્રેનની કામગીરી શરૂ થઈ રહી છે, સો જેટલા પિલર એના ઊભા થઈ ચૂક્યા છે, જેને આપણે નજરે નિહાળી શકીએ. અને ફક્ત જાપાન ટેકનોલોજી નથી આવી, પણ એની સાથે સાથે આપણા એન્જિનિયરો, આપણા યુવાનો, એની સાથે કામ કરેલા જોડાયેલા લોકો, આ બધા પણ અપગ્રેડ થયા છે. જાપાન ટેકનોલોજીને કારણે પહેલી વખત જ્યારે કોઈ પાયલટ પ્રોજેક્ટ હોય ત્યારે એની અંદર એ સિસ્ટમ સમજીએ, પણ પછી એનું જ્યારે અનુકરણ કરીને એના પરિણામ તરફ આગળ વધીએ ત્યારે બીજા કરતાં સારી ક્વોલિટીના આપણે ત્યાંના એન્જિનિયરો કામ કરતા હોય અને ખૂબ ઝડપથી આ કામ થતું હોય, આ એ લોકો દ્વારા આપેલું પ્રમાણિત થયેલું, વિદેશ દ્વારા પ્રમાણિત થયેલી વાત છે.
વલસાડથી વડનગર વચ્ચેની શરૂ થયેલી દૈનિક ઇન્ટરસિટી ટ્રેનની શરૂઆત થતાં સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં રહેતા ઉત્તર ગુજરાતી વાસીઓમાં ખુશી જોવા મળી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.